Vadodara શહેરના સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે વીસમી કરાટે ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસ યોજાઈ હતી. vadodara શહેરના સમા વિસ્તારમાં આવેલ ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ઓલ india વાડો કાઈ કરાટે એસોસિએશન દ્વારા વીસમી કરાટે ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ ચેમ્પિયનશિપના ઉદ્ઘાટન પ્રસંગે gujarat વિધાનસભાના મુખ્ય દંડક, રાવપુરાના ધારાસભ્ય અને ઓલ india વાડોકાઈ કરાટેના પ્રમુખ બાળકૃષ્ણ શુક્લ, વડોદરાના મેયર પિંકીબેન સોની, ચેરમેન રાજેશ અગ્રવાલ, ડોક્ટર સુબ્રતી રમણ અગ્રવાલ, નિવેશ તપેગવકર, સુનિલ શર્મા, નિખિલ અગ્રવાલ સહિતના હોદ્દેદારો અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી ચેમ્પિયનશિપની શરૂઆત કરવામાં આવી હતી. આ ઇન્ટરનેશનલ સ્પર્ધામાં ભારતની ટીમ સાથે જાપાન, શ્રીલંકા તેમજ નેપાળના સ્પર્ધકોએ ભાગ લીધો છે, જેમાં સ્પર્ધામાં લગભગ પાંચસો જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો છે. આ ઇન્ટરનેશનલ સ્પર્ધામાં જાપાનથી વર્લ્ડ કરાટેમાં પ્રખ્યાત એવા કુમતેમાં ગ્રાન્ડ માસ્ટર સેઈજી નિશિમુરા તેમજ તેમની ટીમના અઢાર વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે.
अगले तीन दिन तक ये टूर्नामेंट चलने वाली है। उसमें उपस्थित सभी कराटे के प्रशिक्षक यानी टीचर, सेंसाई और स्टूडेंट, उनका मैं तहे दिल से स्वागत करता हूं। अब चूंकि ये हमारा गेम ओलंपिक्स में रिकॉग्नाइज हो गया है और अगर हम ये बात करें कि दो हज़ार छत्तीस में भारत में अगर ओलंपिक हो रहा है तो हर जगह पे अलग अलग प्रकार की टूर्नामेंट हो रही है। हमारे लिए बड़े सौभाग्य की बात है, पहली बार जापान के प्लेयर्स भारत देश में आए हैं।
જે આ ઇન્ટરનેશનલ કરાટે ચેમ્પિયનશિપનું આયોજન ત્રણ દિવસ સુધી vadodara શહેરના સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવ્યું છે, જેમાં જાપાનથી, નેપાળથી અને શ્રીલંકાથી સાથે સાથે ભારતના પણ પાર્ટિસિપેન્ટ્સ એમાં ભાગ લેશે. ત્રણ દિવસની આ ચેમ્પિયનશિપના અંતે જે વિજેતાઓ થશે તેને ભવિષ્યમાં જે જાપાનમાં જે વર્લ્ડ કપ ટુર્નામેન્ટ થવાની છે તેમાં પણ જશે. હું સૌ ખેલાડીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આપણા gujarat સરકારના દંડક શ્રી બાલુભાઈ શુક્લાજી, જે હંમેશાથી કંઈક અલગ, કંઈક નવું vadodara શહેરને આપી અને vadodara શહેરનું નામ દેશ અને દુનિયામાં મોખરાનું સ્થાન પ્રાપ્ત કરે એમના એવા પ્રયત્નો હોય છે અને એ પ્રયત્નોને સફળતા સુધી પહોંચાડી અને ખરા અર્થમાં સિદ્ધિ સુધી આપણે પ્રાપ્ત કરી શકતા હોય છે. ત્યારે આપણા vadodara શહેરમાં આપણા ભારતની સાથે સાથે બીજા ત્રણ દેશ એટલે નેપાળ, જાપાન અને શ્રીલંકાના જે પણ પાર્ટિસિપેન્ટ્સ અને એમની સાથે જે પણ આવ્યા છે, એમના લીડર્સ આવ્યા છે, આ બધાનું vadodara શહેર વતી હું સ્વાગત કરું છું અને સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
આજે વાડોકાઈ કરાટે દ્વારા વીસમા ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટમાં સૌપ્રથમ વખત જાપાનના ખેલાડીઓ અને કોચિસ અહીં આવ્યા છે ઇન્ટરનેશનલ લેવલના.
જાપાનની સાથે સાથે નેપાળ અને શ્રીલંકાના પણ રમતવીરો અહીંયા આવ્યા છે અને આ પ્રકારનું આયોજન પહેલી વખત vadodara શહેરમાં થઈ રહ્યું છે. આ ત્રણ દિવસ ચાલતી આ સ્પર્ધા છે. મૂલતઃ જોવા જઈએ તો કરાટે એક એવો વિષય છે કે જે આત્મસંરક્ષણ માટે અને બીજાના દુર્બલોના રક્ષણ માટેની આ રમત છે. રમતની શરૂઆત તો જે તે વખતે ભારતથી જ થઈ હતી, પરંતુ પછી બુદ્ધ ધર્મના પ્રચાર સાથે સાથે જાપાન અને ચાઇનામાં પણ આનો પ્રચાર પ્રસાર થયો અને હવે જ્યારે વડોકાઈ કરાટેને ઓલિમ્પિક એસોસિએશન દ્વારા એક માન્ય રમત ગણવામાં આવી છે, ત્યારે આગામી દિવસોમાં જ્યારે બે હજાર છત્રીસનો ઓલિમ્પિક જો ભારત દેશમાં રમાય તો તેના માટેના અલગ અલગ પ્રકારના વાતાવરણ ઊભા થઈ શકે તેના માટેનો આ એક પ્રામાણિક પ્રયત્ન છે.
વીસમી ઓલ india વાદોકાઈ કરાટે ચેમ્પિયનશિપનું એક આયોજન ઇન્ટરનેશનલ લેવલ પર થયું છે અહીંયા vadodara સમા સ્પોર્ટ્સ ખાતે, જેમાં અમારા પ્રમુખ માનનીય બાળુભાઈ શુક્લ સાહેબ છે, જેમના જેમણે ખાસ કરીને આ ટુર્નામેન્ટ માટે જાપાનથી જે ટીમ બોલાવી છે અને આના સાથે નેપાળ, શ્રીલંકાની ટીમ પણ અહીં આવી છે. આ આ પહેલી વાર એવું થયું છે આપણા દેશમાં જ્યાં જાપાનથી અઢાર જેવા વિદ્યાર્થીઓ ભાગ લેવા માટે vadodara શહેર, gujarat ખાતે આવ્યા છે અને બે દિવસ ટુર્નામેન્ટ છે આ, જેમાં ચૌદ વર્ષથી નીચેના વિદ્યાર્થીઓ જેટલા છે એ શનિવારે મેચ રમશે અને રવિવારના દિવસે ચૌદ વર્ષથી ઉપરના જે વિદ્યાર્થીઓ છે એ ટુર્નામેન્ટ રમશે અને એ વિજેતા વિદ્યાર્થીઓને આપણા barodaના જે ધારાસભ્યશ્રી છે, એમપી સાહેબ છે, vadodara શહેર કલેક્ટર સાહેબ, કમિશનર સાહેબ, એસપી સાહેબ, એ બધા એમને મેડલ આપીને આ બે દિવસોમાં બધાને સન્માનિત કરશે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.